તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ ઉડિયામાં સ્વાગત છે ત્રીજા બ્લોકમાં. તો બાળો, આ બધું પાણી ભરેલું છે. બાળો, ગાડી અડે રહી છે. તો મિત્રો બાળો, આપણે હેડે એવો રસ્તો નહીં ને હવે પાણી ભરી ગયું છે. તો મિત્રો બાળો, આ વસમાં કોટા નાખેલા છે બધા રોડ ઉપર. તો આપણે આગળ બતાવવાનું છે ખેતરનું. હાલો. તો મિત્રો બાળો, આપણે બાળો પાણીથી બહાર નીકળી ગયા છે. તો આપણે ભળા બધું બાવળિયા બાવળિયા બધું કાપી નાખ્યું છે. આ પાણી ભરી ગયું છે. તો મિત્રો ભાળો, આપણે ખેતરમાં બતાવવાનું છે કે ખેતરની ખેડૂત મિત્રોની કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો ભાળો, આપણે આવી ગયા છે ક્ષેત્રમાં ને આ ભાળો આપણું ખેતર બતાવી નાખો આપણે. તો મિત્રો, તમારા ગામમાં મી પડ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો. ને જય જવાન જય ખેડૂત મિત્રો. તો બાળો, આ મગફળીની એટલે મગફળી તો કાઢી રહ્યા, પણ આ પાણી ભાળો બધું ભરાઈ ગયું છે. આ ભાળો, તો આપણે થ્રી વિડીયામાં જોડાયા રહેજો અને વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ને આપણે બધું બતાવવાનું છે. ભાળો, વાયરો પણ જોરદાર આવી રહ્યો છે. ઠંડી પડે એટલે ભાળો ચોમાસું આવે એટલે શિયાળામાં પણ ચોમાસું થઈ ગયું. તો મિત્રો ભાળો, આ ખેતરની હાલત એટલે પાણી ભરાઈ ગયું છે ખૂબ બધું. ભાળો ને મિત્રો, આ ખૂણે ઘણું પાણી ભરાઈ રહ્યું છે ભાળો. તો મિત્રો ખેડૂત મિત્રો કોમેન્ટ કરી નાખજો જલ્દી. ને આ વરસાદ ભાળો કેટલું બધું આવેલું પાણી, ભાળો પાણી ઘણું બધું ભરાઈ ગયું છે. તો મિત્રો ભાળો, તો આ ભાગમાં ભાળો ખેતર કોરું રાખ્યું છે. આ ભાગમાં આયોજન રાખેલું છે શંકર ભગવાનનું, જય મહાદેવનું. તો આપણે એનો પણ વીડિયો ઉતારશો. ગાડીઓ હોય બધી પાર્કિંગ કરાવવાની છે ભાળો. આ ખેતરમાં આ બે બંને ખેતર રાખે છે ભાળો. ને આ ભાળો વાતાવરણ ભાળો કાળું ભટ્ટ થઈ ગયું છે વાતાવરણ ભાળો આજ. તો વીડિયો ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબર કરી નાખજો. જય જવાન જય ખેડૂત મિત્રો.